પરબ કર્યો આપણે સીતારામ બાપુ નામથી
એમને અહીંયા કોક ઢેઢનો દીકરો આવ્યો તમે ન બેહાડો તો ફાઇનલ ને?
બે ટાઈમે બધાને કેમ કે પડે મારે ખોળા બેહારવો નહીં નહીં એટલે
કેમ ન્યા કેમ બેહાડો તમે? કેમ તો તમારે આ પહેર્યું હોય એટલે તમારો એક જ અઢારે વર્ષ હરખા હોય, ન હોય તો ને મારી વાત ખોટી હોય તો કયો.
હાય હાય હા રાડી રાખી બાજી આ લવરી કે જાવ છે હાલ લવરીના સાથે કે આ અઢાર વર્ષ તમારે ભેગું કે તમારા આ કરતું હા બધા છે નાત જાત આ વડકુ બાપુનું આશ્રમમાં બેઠા છે મેં.
જય શ્રી રામ મિત્રો, હાલમાં તમે જે બાપુનો વિડીયો જોયો તે પ્રમાણે બાપુ કહી રહ્યા છે કે ઢેઢ ભંગિયા હોય કે વાઘરી હોય તેઓને થોડુંક દૂર બેસીને જ રહેવું. ત્યારે એક યુવકે તેનો વિડીયો ઉતારી લીધો છે અને આ વાત mansukh rathod સુધી પહોંચાડી છે. ત્યારે mansukh rathod આ બાપુને કોલ કર્યો હતો અને તે બે વચ્ચે વાતચીત થઈ હતી કે બાપુ, તમે જ્યારે તમે આવા સાધુ સંત રાખો ત્યારે તમારે અઢારે વર્ણ એક સરખો હોવો જોઈએ, એવું તેમનું કહેવાનું છે. ત્યારે તમે શું કહેવા માગો છો એના વિશે અથવા mansukh rathod વિશે અથવા આ બાપુના નિવેદન વિશે તમે શું કહેવા માંગો છો એ કોમેન્ટની અંદર તમારું મંતવ્ય જરૂરથી જણાવજો. અને આવા જ વાયરલ વિડીયો તથા વાયરલ વિવાદ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આવા વિડીયો સૌથી પહેલાં જોવા મળતા રહે. અને આ ઘટનાને લઈ આગળ શું પ્રતિક્રિયા આવે છે એ પણ તમને આપણી ચેનલની અંદર જોવા મળશે.
સીતારામ.
સીતારામ. એ બાપુ
ત્યારે બાપુ અને mansukh rathod વચ્ચે કોલની અંદર
હા, સીતારામ.
સીતારામ. હવે આ જે ઓડિયો ની અંદર તમે બોલો છો ઢેઢ વાઘરી ભંગ્યા ને છેટા બેહાડવા, એ તો તમે આ
શું વાતચીત થઈ, ચાલો આપણે એ સાંભળીએ.
હા
વિડીયોમાં બોલો છો.
હા, એ વેડિયા એને એને ઉતાર્યો ને, એને ભલે ઉતાર્યો ને, હું તો મર્યાદા તો બે અમે વડકો બાપુ આશ્રમમાં હું ગોપાથી અહીં બેઠો, બરોબર?
હે હા, પણ એમાં તમે બોલ્યા તમે આ તમે અરે આમાં વલકુ બાપુ નો આશ્રમ હોય કે પીઠા બાપા નો આશ્રમ હોય, આમાં નો હાલે બાપા. તમે એવું કહી શકો કોઈને કે જાતિ પ્રત્યેક તમે આને છેટા બેહાડવું, ઢેઢ વાઘરી ભંગ્યા છેટા બેહાડવું એવું
હા હા હા, ત્યાં હું મારી રીતે મર્યાદા બેહારો ને ભાઈ. કેમ ભાઈ કે મારો ખોરાક ના બેહારો ને ભાઈ?
પણ તમે એને એવું ન બોલાય બાપુ, એમાં એટ્રોસિટી થાય, જેલમાં જઈ.
મારો ખોરાક ના, મારા ખોરાક મારા ખોરાક મારા ખોરાક ના બેહારો હો ભાઈ.
અરે ખોળામાં બેહાડવાની વાત નથી, તમે આ મોવારા વધાર્યા બાપુ, આવડે બધા ભગવા પહેર્યા, એમાં જાતિ ભેદ નો રખાય, પોલીસ સ્ટેશન ભેગી ના થઈ જાય આપણે.
નહીં નહીં નહીં, હું સમજો જાતિ બેતી હું રાજકોટ છું, હું બાપુના આશ્રમ સીધા અહીં બેઠો છું.
તમે તમે અત્યારે આ વિડીયોમાં બોલો છો ઢેઢ વાઘરી ભંગ્યાનું છેટા બેહાડું,
હા, એ આમાં ઉતારતો મને ખબર છે.
આપણે ખબર છે તો તમે તમારા મોઢેથી બોલો છો આવું.
હા, તે જય વીરનું નામ કેમ, જય વીરનું નામ કેમ દીધું થઈ વાળાને?
હા, એટલે તમે શેટા બેહાડો એવો ભગવાન, આવો ભગવાન કયો છે કે આ શેટા બેહાડે આવો અને તમે મોવારા વધાર્યા છે, મોવારાને કાંઈ ન મોવારા બોકડા નહીં હોય.
હા, ભવાડાને એ હું એ તો હું તો કે હું તો કહેવાનો છું હો ભાઈ.
એ બાપુ આ મોવાળા વધારે ઈ તો બોકડા ભરવાડના બોકડા નહીં હોય મોવાળા.
હા બાપા, હા હા, તે તે હા રાખજો બધું જેટલું, હા એટલું તમે સમજો છો ને, એટલું સમજો છો ને, સમજો છો ને એટલું જ.
આ પોતિયા વધાર્યા ને ટીલા ટપકા કર્યા. મારી વાત સાંભળો, તમે બાવા કેવાવ, તમે સાધુ નો કેવાવ. એ બાપુ, એ તમે બાવા કેવાવ, સાંભળી લ્યો, તમે બાવા ને ધુતારા કેવાવ, તમે તમે સાધુ નો કેવાય.
એ બધા મારે સાંભળવું કાંઈ
હે હાલો,
બાબા જૂતારા કહેવાનું, આમ કહેવાનું.
હા ઈ તો આપડે ઈ જ કેવાય બાપા.
પરબ કર્યો આપણે સીતારામ બાપુ નામથી
એમને અહીંયા કોક ઢેઢનો દીકરો આવ્યો તમે ન બેહાડો તો ફાઇનલ ને?
બે ટાઈમે બધાને કેમ કે પડે મારે ખોળા બેહારવો નહીં નહીં એટલે
કેમ ન્યા કેમ બેહાડો તમે? કેમ તો તમારે આ પહેર્યું હોય એટલે તમારો એક જ અઢારે વર્ષ હરખા હોય, ન હોય તો ને મારી વાત ખોટી હોય તો કયો.
હાય હાય હા રાડી રાખી બાજી આ લવરી કે જાવ છે હાલ લવરીના સાથે કે આ અઢાર વર્ષ તમારે ભેગું કે તમારા આ કરતું હા બધા છે નાત જાત આ વડકુ બાપુનું આશ્રમમાં બેઠા છે મેં.